નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી નિગમના કર્મીઓને રૂપિયા દસ હજારના ફેસ્ટિવલ એડવાન્સથી વંચિત રખાયા. દિવાળી પહેલા લેવાયેલા નિર્ણયમાં દેવ દિવાળી આવી ગઈ, પણ પૈસા ન આવ્યા. એસટી નિગમના કર્મચારીઓને દિવાળીના પર્વ નિમિત્તે દસ હજાર ઉચ્ચક ફેસ્ટિવલ એડવાન્સ આપવાની જાહેરાત બાદ ન અપાતા કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. રાજ્યમાં એસટી નિગમ હજારો કર્મચારીઓ તહેવારોમાં પણ પોતાની ફરજ અદા કરીને મુસાફરોને તેઓના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડે છે. તહેવારમાં પોતાના પરિવારને મૂકીને લોકો માટે ફરજ અદા કરતા એસટીના કર્મચારીઓને અનેક બાબતે અન્યાય થતો હોય છે. તેવામાં પણ કર્મચારીઓને દસ હજારના ફેસ્ટિવલ એડવાન્સથી પણ વંચિત રખાયા છે. દિવાળી પહેલા વાતો ચાલી હતી કે કર્મચારીઓને બોનસ આપવું જોઈએ, જો કે પછીથી નિગમના તમામ કર્મચારી અધિકારીઓને દસ હજાર ઉચ્ચક ફેસ્ટિવલ એડવાન્સ આપવા તથા આ રકમ આગામી દસ મહિનામાં વસૂલાત કરવાની મંજૂરી અપાઈ હતી. આ રકમ એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં માંગણી કર્યાની આપવાની રહેશે તેમ જણાવાયું હતું. ત્યારે હજુ સુધી એડવાન્સ આપવામાં ન આવતા કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. એસટી નિગમના કર્મચારીઓના જણાવ્યા મુજબ, દિવાળીના તહેવારને લઈને ઓક્ટોબરના પગાર બાદ નવેમ્બરનો પગાર પણ એડવાન્સમાં આપી દેવાયો હતો, જેના પગલે હવે તેઓનો ડિસેમ્બરમાં પગાર થાય તેમ છે. આવી સ્થિતિમાં ફેસ્ટિવલ એડવાન્સ અપાય તો કર્મચારીઓને ઘણી રાહત રહે તેમ છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.